બોલો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં મિત્રો તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સુરતની ઘણી બધી જગ્યાએ ફેમસ છે, એમાંનું એક જે પટેલ પરાઠા તરીકે ફેમસ છે નામ, અને ઘણી બધી વસ્તુ બનાવે છે. સો ટકા ઘઉંના લોટથી બધી વસ્તુ બને છે, એકદમ હાઇજીન છે અને એમની રેસીપી જે ટેસ્ટ આવે છે અફલાતૂન આવે છે. તો આપણે એમની રેસીપી જોઈએ કેવી રીતે બનાવે છે. તો આવો મિત્રો, કયું બનાવવાના બેન આપણે?
પટેલ સ્પેશિયલ.
બરાબર, તમે જે વસ્તુ નાખો ને અમને થોડી ગાઈડ કરતા જજો.
કોબી આવે, શિમલા આવે, પનીર બીટ આવે, આવે, કાંદો આવે,
ઓકે,
પનીર ચીઝ આવે, અમૂલ ચીઝ બટર છે, મસાલા આવે.
કયું નાખ્યું તમે? શું વસ્તુ નાખી?
લસણ છે અને મરચાંની પેસ્ટ અને આ મસાલા બધા.
સો ટકા ઘઉંનો લોટ આવે?
સો ટકા ઘઉંનો.
મેંદો યુઝ કરો કે નથી યુઝ કરતા?
નહીં, મેદો યુઝ નહીં કરતો, બિલકુલ નહીં.
પરેશભાઈ, આપણો ટાઈમ શું છે અહીંયાનો?
છ થી અગિયાર, સાંજે છ વાગ્યાથી અગિયાર વાગ્યા.
અને શનિ રવિમાં કઈ એક્સ્ટ્રા ટાઈમ?
શનિવારે પાંચ વાગે, શનિ રવિએ પાંચ વાગે, બાકી છ વાગે.
ઓકે, છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી.
અગિયાર.
અને મિત્રો, આ રોડ ઉપરનું આખું તમને લોકેશન એડ્રેસ આપી દે. બે અહીંયા અલગ અલગ નામથી છે, પણ આપણે આવવાનું છે પરેશભાઈ પટેલ પરાઠાની જગ્યાએ.
હા, ગુજરાત.
તો બોર્ડ આખું ગુજરાતીમાં છે અને પરેશભાઈનું છે પટેલ પરાઠા. અત્યારે જે આપણે આ વિડીયો બનાવીએ છીએ પરેશભાઈનું બનાવીએ છીએ, પરેશભાઈ પટેલ પરાઠાને ત્યાં. સુરતમાં જે સ્ટ્રીટ ફૂડમાં કહેવાય ને પરાઠા બહુ જાણીતા છે અને કોઈ પણ એવું વ્યક્તિ નહીં હોય કે અહીંયા રોડ ઉપર બેસીને પરાઠા નહીં ખાધા હોય, કારણ કે પરાઠા તો બહુ બધી જગ્યાએ મળે છે, પણ જે સુરતનું આખું જે રેસીપી છે એ આખી અલગ જ છે ને સ્વાદ ખરેખર અફલાતૂન છે. બધી જ વસ્તુ એકદમ હાઇજીન, ચોખ્ખી ને સારી બધી વાપરે છે. બેન, કેટલા વર્ષથી અહીંયા આપણી લારી છે?
હા,
બરાબર.
બાર વર્ષ થઈ ગયા.
હા,
તો આની પહેલા શું કરતા સર?
ડાયમંડ.
ડાયમંડમાં હતા એમ ને? તો કેવી રીતે ખ્યાલ આવ્યો કે આવડું આ તમને રસ હતો રસોઈનો કે શોખ હતો ને?
શોખ શોખ એટલે કંઈક ખવડાવવું છે, સારું ખવડાવવું છે.
તમારા શોખને જ તે. ઓકે, આ બની ગયો છે આપણે પટેલ સ્પેશિયલ પરાઠા. વાહ,
આ તમને ફિનલેન્ડમાં બી આ નહીં મળે આ બધી વસ્તુ.
શું કહો પરેશભાઈ?
ફિનલેન્ડમાં બી આ વસ્તુ નહીં મળે.
સાચી વાત છે, નહોતી મળતી એટલે જ તો અમને કહેવાય ને બહુ મિસ કરતા હતા સુરતનું, ભારતનું street food. જે વ્યક્તિ ખાણીપીણીને શોખીન હોય ને એને ફોરેનમાં આ બધી વસ્તુ બહુ મિસ કરે. કઈ કંપનીનું ચીઝ ને બધું વાપરો તમે?
Amul cheese, Amul butter.
Amul કંપનીનું જ વાપરો છો ને?
હા.
ઓકે
જો બારી પેલું બતાવી દે.
ઓકે, અમૂલનું જ છે બધી વસ્તુ.
ના, દહીં ચટણી બેસી ટેસ્ટ કરી. દહીં ચટણી
વાહ, એક ચટણી આવશે, અથાણું આવશે, દહીં આવશે અને સાથે કેચઅપ. ચટણી, દહીં અને કેચઅપ અનલિમિટેડ પરેશભાઈ, કે એની પ્રાઇસ એક્સ્ટ્રા હોય કંઈ?
હા. ના ના,
ના કોઈ
વન ટાઈમ, વન ટાઈમ મળે.
નહીં ફ્રેશ નહીં.
ઓકે, તો મિત્રો આપણી સાથે અત્યારે પરેશભાઈ છે. પરેશભાઈ કહેવાય ને દિલથી આપણને ઇન્વિટેશન આપ્યું હતું સ્પેશિયલ. અહીંયા આપણે અત્યારે એમના પરાઠા ખાવા માટે આવ્યા છે. એમના બહુ બધા પરાઠા અલગ અલગ વેરાયટીમાં બનાવે છે, પણ અત્યારે આપણા માટે એને સ્પેશિયલ બે પરાઠા બનાવ્યા છે. એક છે પટેલ,
પટેલ સ્પેશિયલ ને એક પીઝા સ્પેશિયલ.
બરાબર. તો બેમાં ફરક શું આવે એના વિશે અમને કહો.
બહુ ફરક આવે. આ મારું પર્સનલ મટીરિયલ, આમાં પીઝા ટેસ્ટ આવશે. દેશી પીઝા કહે ને તમને, ઇંગ્લિશ પીઝા પર દેશી પીઝા તમને નેચરલ, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં એમ. સાદા પર
કોઈ આમાં કહેવાય ને બધી જ વસ્તુ નેચરલ છે,
બધી જ વસ્તુ નેચરલ, કોઈ એવું નહીં કે સડેલું કોઈ પીઝા કહેવાનો મતલબ રોટલો વાસી ફૂડ કોઈ નહીં, ફ્રેશ જ બનેલું એમ.
બરાબર છે. વાસી ફૂડ કંઈ નથી, તાજું અહીંયા બધું કટિંગ કરીને,
પીઝા એવું કેવું કે રોટલો હોય બે દાડા, એવું નહીં, ફ્રેશ તમારી સામે જ બને.
બરાબર છે.
મેંદો તો જરાક અટામણમાં બી નહીં.
હા, જોયું જોયું. બધી જ વસ્તુ કરતા અહીંયા મેન છે કે અહીંયા ઘઉંના લોટમાં જ બધી વસ્તુ બને, સો ટકા ઘઉંના લોટમાં, કોઈ મિલાવટ નહીં.
ઘઉંના બિલકુલ, હા, કોઈ મિલાવટ નહીં. ટેસ્ટ ઉપર નીચે છે ચાલશે, પણ કોઈના પેટ સાથે છેડછાડ નહીં.
હા, જો એકદમ હાઇજીન ફૂડ છે, બધી ચોખ્ખી વસ્તુ છે, કાંઈ મિલાવટ નથી. સ્વાદ એ ખરેખર સારો છે, પણ પરેશભાઈ દિલથી એવું કહે છે સ્વાદ અમે થોડો ઘણો આમ તેમ હકાઈ લઈએ, પણ બધી વસ્તુ ચોખ્ખી આપીએ, હે ને.
ચોખ્ખી હોય છે, હા.
ટોટલ પાંચ વસ્તુ અલગ અલગ આપે છે. મિક્સ આચાર છે, કેચઅપ છે, દહીં છે, ગ્રીન ચટણી અને આ છે મૂલીનો આચાર, બરોબર.
મોલીનો અચાર એ સિઝનમાં જ હોય, દર ફેર રોજ નહીં હોય.
ઓકે, અને આપણા માટે સ્પેશિયલ કહેવાય ને pizza paratha બનાવ્યા છે અને આ છે પટેલ સ્પેશિયલ પરાઠા.
તો આપણે હવે સ્વાદ કહેવાય ને, સ્વાદ અહીંયા ખરેખર સારો છે. અમે આગળ એક વર્ષ પહેલાં ખાધેલા જ્યારે ફિનલેન્ડ ગયો એ પહેલાં. અને આપણે હવે એની હારે મજા આવશે, દહીં હારે, ચટણી હારે કે એવું છે તો ઓરિજિનલ સ્વાદ મળશે ને.
હું તો કોઈ એમની એમ ખાવ પહેલાં તમે એમને એમ ખાવ, ઓરિજિનલ સ્વાદ મળશે. હમ આમાં કંઈ દહીં ચટણી જરૂર હોય જ નહીં, પણ હવે લોકો ખાય છે તો આપવું પડે, બાકી તો એમાં પરાઠામાં જ એટલો ટેસ્ટ હોય ને.
સેમ આપણે પીઝા ખાતા એવું ફ્લેવર છે.
હા, ફ્લેવર એમ. હમ.
મને ખરેખર મજા આવી ગયો.
કોઈ વસ્તુ હું તો ખાઉં છું, હું તો દહીં ચટણી કોઈ વસ્તુ લેતો જ નથી, હું તો એમ જ પરાઠો ખાઉં છું. હું પોતે ખાઉં તો મારી વાત કરું.
અહીંયા એક વાત તમે વિચાર કરો, જે રેસ્ટોરન્ટ કે જે લારી એના ઓનર ખાતા હોય ને, એટલે પછી આપણે કાંઈ વિચારવાનું નહીં, આંખ વીંચીને ખાઈએ કે, કારણ કે પોતે બનાવેલું ફૂડ સારું હોય તો જ ખાતા હોય ને.
હા.
વાહ,
હમ. દહીં બી ને દહીં બી નેચરલ જ, કોઈ ખાટું નહીં, કોઈ પ્રોસેસિંગ નહીં.
જબરજસ્ત, દહીં પણ સારું છે એકદમ. હવે આપણે
હમ.
તમારું જે આ સ્પેશિયલ વસ્તુ,
પટેલ સ્પેશિયલ. હા, જો આ બ્રાઉન, જો આ ઘઉંનો, જો ઉપર જો આ પડ છે ને, જે આ પડ જે તમે જુઓ ને એ પરથી ખ્યાલ આવી જાય.
હમ હમ નજીક નજીક કેમેરો લાવો જો આપણે બતાવીએ.
આ પડ છે ને, હા લેર, હા ઘઉંનું, એટલે ખ્યાલ આવી જાય, બ્રાઉનનેસ આવશે.
આખું લેયર ઘઉંનું છે. હા, બરાબર છે. આપણે કાંઈ અત્યારે છે ને ચટણી સંભાર, ચટણી કે અથાણા કાંઈ નથી લેતા તો જ આપણને સ્વાદની ખબર પડશે.
હા એમ.
આ તમારો બધું મિક્સ વેજીટેબલ વાળું પટેલ સ્પેશિયલ પરાઠા.
હા, પટેલ સ્પેશિયલ, પટેલ સ્પેશિયલ. હમ. ડિફરન્ટ છે.
અહીંયા આવો ને એટલે હું તમને કહું કે pizza paratha કમ્પલસરી ટ્રાય કરજો, મજા આવી જાય. આ એ સારો છે, પણ મને pizza paratha વધારે મજા આવી ગઈ.
હમ. હા, સાચી વાત,
તમે ખાલી ટાઈમ લેટ નાઇટ થતું હોય તો ટ્રાય કરો અમારા, કારણ કે વ્યુઅર ઘણી બધા દૂરથી આવતા હોય સેટરડે સન્ડે, તો વધારે ટાઈમ આપીએ કે.
સાચી વાત. હમ. પડશે.
મેં ઘણા બધા વિડીયો બનાવ્યા હોય, પણ કહેવાય ને કે ઘણી જગ્યાએ કેવું કે આપણે કંઈ ન એકતા હોય, પણ અહીંયા હું તમને એમ દિલથી કહું તો ખરેખર વસ્તુ ખૂબ સારી છે.
હમ. હમ. હા, નહીં નહીં. હા, વસ્તુ હા એમ. હમ.
કોઈ આમાં આપણે એમ કહીએ કે એમ નથી કે તમે આ વસ્તુનો સુધારો કરો, કારણ કે બાર વર્ષથી ઓલરેડી બનાવે છે અને કહેવાય ને એકદમ પ્રાઇમ લોકેશનમાં છે, બિગ બાજારવાળી ગલીમાં.
હમ. હા, ગલી
એમાં સમજો ને ચાર પાંચ લારી છોડીને જ તે આવી જાય. અને સામે કયું બિલ્ડિંગ છે આપણે?
જમણી બાજુ જિલ્લા પંચાયત ની સામે.
જિલ્લા પંચાયતની સામે જ તે. ગુજરાતીમાં પટેલ પરાઠા નામ છે, તો તમે ચોક્કસ ને ચોક્કસ અહીંયા આવજો. તો મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, અને કાંઈ સજેશન હોય તો કોમેન્ટમાં લખજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો.